નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ તમામ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા ગીર પંથકનું ઘરેણું છે તે જાફરાબાદી ભેંસો અને જાફરાબાદી પાડાઓ, મતલબ કે બુલો છે. અને આવો જ એક ફેમસ જાફરાબાદી પાડો છે જે નજરમાં આવ્યો છે, જેથી કરીને અમે અહીંયા પર પહોંચ્યા છે. અમે અત્યારે કોડીનારના ગીરદેવડી ગામે છે, પ્રતાપભાઈ છે અહીંયાના પશુપાલક, તેને ત્યાં. અને આ Jafrabadi bull છે તે માનો કે મિની હાથી બરાબર છે. આની પહેલા અમે અહીંયા પર એક શૂટ કર્યું હતું બાદલ નામનો બુલ, જે અત્યારે અહીંયા નથી, પરંતુ હવે અહીંયાનો ફેમસ છે આ Jafrabadi bull નાગરાજ. તો આ નાગરાજનું કંઈક સ્ટ્રક્ચર છે તે કંઈક આ પ્રકારનું છે. જાફરાબાદી જે બુલ હોય છે તે ખૂબ વિશાળ હોય છે અને કદકાઠી કંઈક આ પ્રકારના હોય છે. હું અહીંયાથી આંખો બતાવીશ, જે આની સૌથી મોટી આ જાફરાબાદી બુલો માટે મુશ્કેલી હોય તો એની આંખો છે. જોઈ શકાય છે કે તેને દેખાવમાં ખૂબ વિશાળ આ છે, પરંતુ તે જાતે તેને જોવા માટે ખૂબ મુશ્કેલી પડતી હોય છે, ખૂબ અઘરું હોય છે, કારણ કે તેને માત્ર એટલું જ વિઝન દેખાય છે અહીંયાથી. કારણ કે આ જે હિસ્સો છે શિંગડાના ભાગનો જે ટોપલો કહેવામાં આવે છે, આ ટોપો છે તે બંને સાઈડ એટલો ધસી ગયો છે, જેથી કરીને આ સમસ્યા છે. અને માત્ર આ એક બુલની નથી, તમામ જે જાફરાબાદી બુલ હોય છે તેની કંઈક આવી પરિસ્થિતિ છે. આનું બોડી સ્ટ્રક્ચર અને જે માથાનો ભાગ છે તે ખૂબ પહોળો છે. જુઓ, આશરે 2-3 ફૂટનું આ માથાનો ઢાળ છે તે જોવા મળે છે અને આખું બોડી સ્ટ્રક્ચર છે તે કંઈક આવું છે. આની લગભગ 1.5 ટનની વજન ધરાવે છે આ પાડો. મારી સાથે પ્રતાપભાઈ છે અહીંયાના પશુપાલક, તેની સાથે વાત કરીએ. નમસ્તે પ્રતાપભાઈ.
નમસ્કાર.
પ્રતાપભાઈ, વધુ એક બુલ અહીંયા પર જોવા મળ્યો છે. પહેલા હું બાદલ બુલને શૂટ કરવા માટે આવ્યો હતો. આની વિશેષતા શું છે?
આ પ્યોર જાફરાબાદી નસલનો અમારો બુલ છે. ખોડલ ગીર ફાર્મ જે અમારું ગીરદેવળીમાં આવેલું છે, એનો પ્યોર જાફરાબાદી નસલનો આ જે છે બુલ છે. 5 વર્ષની આની ઉંમર છે. આની હાઇટ અંદાજિત 5.5 ફૂટ જેટલી છે, લંબાઈ 10.5 11 ફૂટ જેટલી છે. અને તમે જોયું છે વિડીયોમાં એ રીતે જાફરાબાદી નસલની આ એક ખાસિયત છે. એક તો એનું હેવી સ્ટ્રક્ચર, હેવી બોડી અને હેવી માથું, બરોબર? તો એ બધા જ ગુણ જે છે એ આ બુલની અંદર છે. આની માતાનું દૂધ જે છે એ એક ટાઈમનું 11 લીટર દૂધ હતું. અને આ ઓરિજિનલી જામનગરનો એક ટોપલો જે બુલ હતો પ્રખ્યાત, એનું બચ્ચું છે આ, બરોબર? અને આના જે રિઝલ્ટ આવે છે, આ નાગરાજથી જે પ્રેગ્નન્ટ હોય છે ભેંસો, એના રિઝલ્ટ પણ એકદમ સારા એવા હેલ્ધી બચ્ચા આવે છે આના, એ આ બુલની ખાસિયત છે.
સર, આનું વજન અને હાઈટ કેટલી છે?
આની હાઇટ અંદાજિત 5.5 ફૂટ જેટલી છે અને વજન જે છે એ અંદાજિત એક્સપર્ટનું એવું કહેવું છે કે 1400થી 1500 કિલા એટલે કે 1.5 ટનની આસપાસ આનું વજન હોવું જોઈએ.
સર, અને સાચવણમાં શું હોય છે આખો દિવસ?
આને સાચવવામાં રેગ્યુલર જે પશુ છે એના કરતાં થોડું એક્સ્ટ્રા આનું ધ્યાન રાખવું પડે છે. આનો ખોરાક જે છે એ એનાથી હેવી ખોરાક આપવો પડે છે આને, બરોબર. આનું ખાણદાણ જે છે એ તેલથી માંડીને એ પણ અલગ હોય છે. પ્લસ લીલો ચારો જે છે એ આને એક્સ્ટ્રા જે આપણે ભેંસોને આપીએ એના કરતાં ડબલ ખોરાક જોઈએ છે.
કેટલી ટાઈમ આપવો પડે ખોરાક?
ખોરાક આમ તો જનરલી 2 ટાઈમ ખાણદાણ આપતા હોય અને દિવસ દરમિયાન ચારો જે છે એ તો ચાલુ જ હોય છે.
અચ્છા સર, આના સિમેન્ટ ઉપલબ્ધ છે?
હા, આના સિમેન અમે કલેક્ટ કરેલા છે અને અત્યારે અહીંયા અમારી પાસે જ ફાર્મમાં અવેલેબલ છે. ઘણા પશુપાલકો અહીંયા આવી અને એ અહીંયાથી જ લઈ જાય છે ટૂંકમાં.
તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ જગ્યાએ લોકેશન, શું મોબાઈલ નંબર?
અમારું લોકેશન જે અમારું ફાર્મ છે ખોડલ ગીર ફાર્મ અને ખોડલ ગીર ગૌશાળા, ગીરદેવળી ગામ છે, કોડીનાર તાલુકો, ગીર સોમનાથ જિલ્લાનું, બરોબર. એ ત્યાં આવી અને તમે આ સિમેન્ટ જે છે એ મેળવી શકો. અમારો મોબાઈલ નંબર છે 97122 60028 અને બીજા છે 8200372056. આ બે નંબરમાં કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો.
ધન્યવાદ. તો આ પ્રતાપભાઈ છે જે અહીંયાના પશુપાલક છે અને તેના ફાર્મનો આ બુલ છે. અગર આપ પણ અહીંયા કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કોડીનાર તાલુકાનું ગીરદેવડી ગામ છે, જે સિંધાજ અને કંટાળા ગામની વચ્ચે આવેલું છે અને અહીંયા પર પ્રતાપભાઈનું ખોડલ ગૌશાળા છે, જેને આપ સીધો ફોન નંબર તેણે આપ્યા છે તેમાં કોન્ટેક્ટ કરી શકો છો. તો આ કંઈક ફેમસ બુલ અહીંયાનો હાલ તો આ છે આ ગૌશાળાનો. અમે ભૂતકાળમાં પણ આપને કીધું તેમ કે બાદલ બુલ હતો, તે પણ ખૂબ વિશાળ તેનું સ્ટ્રક્ચર હતું અને હવે આ બુલ છે તે આ વિસ્તારમાં ખૂબ ફેમસ છે. આ બુલને લઈને આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને અમને જણાવી શકો છો. આવી જ ખબરો જોવા આપ અમારી Namaste Gir યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.